વાર નહીં લાગે જોવા જાય તો ગુજરાતની ઘણી બધી શાળાઓ હોય કે કોલેજો હોય કે ટ્યુશન ક્લાસીસ હોય કે જે પ્લાસ્ટિક ડોમ માં ચાલે છે અને જે પ્લાસ્ટિક ના અન ઉદ્ધિકૃત છે હજી પણ એ લોકો વિદ્યાર્થીઓને મરવાની રાહ જોઈ રહ્યા છે ત્યારે આજે કલેક્ટર અમે રજૂઆત કરવામાં આવ્યા છે કે અડતાલીસ કલાકમાં જો આ ડોમ ઉતારી લેવામાં નહીં આવે તો એને સિવાય એને કોંગ્રેસ જનતા રેડ કરી અને આ ડોમ તોડી નાખતા પણ અચકાશે નહીં લોકોના જીવન સાથે છેડા કરવાનું આ સરકાર અને તંત્ર બંધ કરે એવી છે ક્યાંક ને ક્યાંક આ ગેર ઝોન પર અધિકારીઓ અને ક્યાંક રાજકીય નેતા નો નેજા હેઠળ અને મીઠી નજર હેઠળ ચાલતું એવું લાગી રહ્યું છે આપડે કોઈ સામાન્ય પેટ્રોલ પંપ ઉપર ખાલી અડધો લિટર પેટ્રોલ લેવા જાય તો પણ પ્લાસ્ટિકની બોટલમાં નથી આપતા અને એના જે નીતિ નિયમો હોય છે નિયમો મુજબ એ પેટ્રોલ આપણને આપવામાં આવતું હોય છે તો એ પણ આમાં જવાબદાર છે એ અધિકારીઓ પણ જવાબદાર છે અને માત્ર સસ્પેન્ડ નું નાટક નહીં પણ ડિસમિસ અને એફઆઈઆરમાં નામ આવવા જોઈએ જેથી કરીને બીજી વખત આ તો મોત નો સિલસિલો છે આમાં ઘણા લોકો ના જીવ ગયા છે એના પરિવાર ને પૂછો શું દુઃખ થાય છે તો આપણે આ ઘટનાને રાજકીય ન લેવો જોઈએ અને કડક કાર્યવાહી કરવી જોઈએ નહીતર આ ઘટના બીજી ત્રીજી જે પણ બનતા વાર નહીં લાગે

અને પોતાનું જે અહેવાલ છે એ લોકો એફએસએલ સાથે અને એ બધું ટેલી કરી એ લોકો ઇન્વેસ્ટિંગ ઓફિસર શ્રીને આપ સર સર એક બોટલ નાની એવી લેવા જાય તો પેટ્રોલ મળતું નથી પણ આટલું બધું પેટ્રોલ આવ્યું હું એ કોઈ તપાસ થઈ છે અત્યાર સુધી જી એ તો પુરઠા વિભાગ તપાસ કરી દીધી પુરાઠા વિભાગને અત્યાર સુધી કેમ ખબર ના પડી કે આ હજારો રૂપિયા પેટ્રોલ હશે એ કઈ જગ્યાએ સොતોતું એ દિશામાં તપાસ ચાલુ છે સર આ સામે થોડી તપાસ કરશે અત્યારે એમાં જે વાત છે જથ્થાની એ બધું કરવા પડે કારણ કે હવે કેટલો હતો કારણ કે મોસ્ટ ઓફ બધું બદલી ગયું છે એટલે એમાં એ બધા

પુરવઠા તંત્ર જે છે એ આપને જવાબ આપશે એનું પુરવઠા જે તંત્ર છે એની રિપોર્ટ છે એમાં આપને જવાબ આપશે ઓકે થેન્ક યુ